Hi friends, hello everyone, welcome to my YouTube channel Cooking Queen Janvi. Uttarayan માટે સ્પેશિયલ મમરાના લાડવાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ. એક વાસણમાં આપણે ગોળ લઈશું અને એને સરસ ગરમ થવા દઈશું. એકદમ સરસ ગોળ ગરમ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અહીંયા સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે થોડી વાર હલાવશું. ત્યારબાદ આપણે મમરા જે છે કોરા એ આપણે આમાં એડ કરવાના છે. પહેલાં આપણે સરસ હલાવશું ગોળને. ગરમ થઈ ગયો છે, હવે આપણે મમરા એડ કરી દઈશું. હવે એકદમ સરસ હલાવી અને લાડવા વાળવા માટે આપણા મમરાને તૈયાર કરી લઈશું. એકદમ સરસ મિક્સ કરી દીધું છે. હવે આપણે કપડાં વડે લઈ અને આવી રીતના નીચે ઉતારી અને લાડવા વાળી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે લાડવા વાળી લઈશું. જો વીડિયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ફ્રેન્ડ સાથે શેર કરજો, જેથી નવી નવી રેસિપીસ જાણવા મળે. એક વખત ઘરે જરૂર ટ્રાય કરજો. Thank you.